એ રિક્ષા આવે છે, રિક્ષા આવે છે, હવે તાર મળી જાય. એ ભાઈ, અમારા ઓલા મેડમ આવવાના હતા ઈ આવે છે? એ ગાડી મોકલી નથી તો મારે આબુ આબુ જવું જ પડે. ઓલા મેડમ હતા ને એક્ટિવા વાળા હે ને, હા મને યાદ એમ જ હતું કે એક્ટિવા લઈને જ આવું. હા, ગાડી બંધ થઈ જાય છે ને તો હું આતે વાંહે જ આવું. ઓલો કાળિયો જો ને ઈ પૂછી જાય. સારું હો ભાઈ, તમે સમાચાર આપ્યા ઈ બદલ તમારા આભાર હો. હો હવે
શું કરો ગુગાભાઈ તમે?
બસ કાંઈ નહીં, હવે આને ફોન કરું. આ સંજયભાઈ ડોબરિયા મકાન માલિક ઓલી આગળ આવતી જ છે.
હમ.
ઓલો કાળિયો જો ઊભો આગળ ક્યાંક આવી જા, ભાળી જા.
કાળો ઓલો કાળિયો કેતો તે અપાઈ દે તમારી પેલા જોઈજો તો.
હા, પણ હું હોશિયાર છો કે નહીં?
હા, તમે તો બહુ હોશિયાર હો, તમારે જેવું કોઈ નહીં.
હા હા, હાલો, હા મેડમ, હા લો થોડોક રોડે આવું, તમને નહીં મળે. હાલો હું આવું છું હો, તમે સીધા એ રોડે આવીને પછી ટર્ન મારો. હા હા હા, આલિયા ફાર્મ, હા બસ એની એક દિવાલે છે. હાજ્યા. હા હું છો પછી એક આમ ઊભો છે, બધાય છે, તમે આવો તો ખરા. હા હા, આવી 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 મેડમ આવી. પેલા ઢાળમાં ગાડી બંધ પડી ગઈ. કાંઈ નહીં, અહીંયા આવવા દે એટલે એનું આગળ બધું તમ તારે સીધું કરી દેવું. પણ ઓલો ઘૂઘો ન આવે ને એ પેલા છે ને હું મેડમને પટાવી લઉં. હા મેડમને પટાવી લઉં. આ કાળિયો આવી જાય ને તો મારું પત્તું કાપી નાખશે, પણ હું મારું પત્તું કાપવા નહીં દઉં. હા, આ કાળિયો આવી ગયો, ભલે આવ્યો, હવે હારે લઈ લઉં એને. આવી મેડમ, આવી આવી આવી. શું થયું મેડમ?
ગાડી બંધ થઈ ગઈ છે ભાઈ.
ગાડી બંધ થઈ ગઈ છે? આવો કિક મારી દઉં.
તમે ટ્રાય કરો તો. હા, કરો ટ્રાય, ચાલુ થાય તો.
આગો રે, કોઈ કિક મારી છે ગાડીની? આગો રે, આગો રે.
હા, અરે કાળિયા, તે વળી કેટલા ને મને આગો છે, તારું કામ નહીં, છોકરી પટાવી કોઈ દી.
એ તમે ગાડી તોડી નહીં નાખતા મારી,
તારું કામ નહીં.
તોડી નહીં નાખતા.
આગો રે, આગો રે, હું મારું, આગો રે, આગો. તે મારી છે કોઈ દી?
માર માર. હા મેડમ,
નથી થતી ચાલુ.
નથી થતી, હું મારું
કરો.
હજા મેડમ.
ઉપડી ગઈ ને?
થઈ ગઈ, થઈ ગઈ ચાલુ ભાઈ, થઈ ગઈ હો.
હવે હાલો, તમારે જે કાંઈ એ પૂરી વાત કરવા દે તું તો હું કામ આવ્યા?
આમાં કઈ નવાઈ નથી હો, આમાં કઈ નવા નથી હો. હા, નહીં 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 નહીં,
અહીંયા આગળ મકાન જોવા આવી હતી.
મકાન જોઈશ તમારે? અરે વસ્તીનું તમને અપાવું હો, ખાટું વાળું, હિંચકા વાળું. અને અમારા શેઠ છે ને પાડોશી, એ ઓળખીતા છે હો
કોના ઓળખીતા છે?
મારા.
એ મારા ઓળખીતા છે, મને ઓળખે છે.
એ આ કાળીઓ ખોટી નો છે, તમને પટાવવાની કોશિશ કરે છે.
બતાવો,
તમે બતાવો તમે.
શેઠ મને ઓળખે છે હો.
હું બતાવું, મને ઓળખે, મને સારી રીતના ઓળખે.
એવું છે?
શેઠ મને ઓળખે.
બે હાલો મારી હારે.
હાલો હાલો
હાલો બે હાલો.
હાલો
હાલો, આમ
ક્યાં જવાનું છે?
આગળ આગળ હાલો આગળ.
આગળ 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 હાલો, તમે હાલો તો હું અમે પાછળ આવી. આગળ તારો વારો ને, મારો વારો આવવા દે, તારો મારો વારો તો આવવા દે, તમારો તો આવી ગયો, મારો વારો.
Thank you હો ભાઈ, thank you. બાધોમાં તમે
કાળિયા, તું કાળિયો છો એટલે છોકરી નો પટે.
નહીં નહીં નહીં, અરે આમ જો, અરે આમ જો, આમ હોય.
આમ જો, હું જો હેન્ડસમ છો. હાલ એ હાલ એલા હાલ.
આવી ગયા તમે?
હા,
હાલો હાલો, બતાવો મકાન બતાવો.
અરે જો, હું જામફળ લાવ્યો.
અરે આમાં જમરૂક ન હોય, આ સીતાફળ હોય.
પણ મને તમે સીતાફળ ને જામફળ કેમ બતાવો છો?
પેલા તો ઈ કહેતા તમારું નામ શું છે?
નિધિ.
નિધિ. તો નિધિ એટલે અમારું નિધાન થઈ જાય એવું લાગે છે હો.
પણ પેલા મને મકાન તો બતાવો, આ મારે જામફળ ને એવું નથી જોવું.
મેં કીધું પેલા તમારી હારે ઓળખાણ કરી લેવી ને પછી બતાવી ને
હાલો, ઓળખાણ તો આપણી તોય થઈ જાય ને, અહીં રહેવા આવીશ તો.
વાળી ઉપાય દે, મજા આવે અમને અહીં રહેવાની. આવો આવો હાલો.
હાલો હાલો.
શેઠ,
કોણ છે લા?
એ હું ઉઘો, આ ઘુઘો.
બોલ ઉગા, શું છે?
અરે એક જો આ બાજુ આવો મેડમ. શેઠ, આ ઓલા મેડમ છે, આપણે ઓલી મકાનની વાત થઈ હતી ને ખાટી વાળી, ઈ આ મેડમ છે.
હા હા.
અરે આ જમરૂકમાં તો જમરૂક તો કાચા હોય, પણ આ સીતાફળ છે ને પાકા હોય, ખાવાની મજા આવે, ખબર?
એ કાળિયા, આ જે છે સીતાફળ આપે ને એને છોકરી કોઈ પ્રેમ ન કરે.
અરે કરે, કેમ નો કરે?
આ
આ જમરૂક તો છે ને કાચા હોય એને ખાય ને તમ દાંત છે ને કડક થઈ જાય, ખબર?
એ કાળિયા,
અને આ ખાય ને કૂણા કૂણા પોચા પોચા.
હા ભાઈ, આ છે ને આપણે ફળમાં છેલ્લા નંબરનું ફળ કહેવાય. આ જામફળ છે, કેરી છે, એવું બધું પહેલા નંબર, આ છેલ્લા નંબરે આવે. એટલે આને છે ને આ પાક્યા કડે આ ખાતા ને બહુ વાર લાગે, એટલે રાખ તારી પાસે. હું હમણાં જોજે ફૂલ લઈ આવું હો મેડમ, હમણાં તમારા માટે ફૂલ લઈ આવું.
અરે
પછી ઓલી બાજુ જાંબુડા છે.
હું હમણાં દ્રાક્ષ લઈ આવું હો, દ્રાક્ષ.
જામફળ નથી જોવું મારે, પેલા મને મકાન તો બતાવો.
હાલો હમણાં તમને બતાવી. પણ આ શેઠ હમણાં જ આ પાડ દે, અમારું હાલે ને.
કેટલા સભ્યો છો ઘરમાં?
બે જણ.
બે જ જણા છો. ડિપોઝિટ અને ભાડું 5,000 ભાડું, 10,000 ડિપોઝિટ.
પોહાશે તમને?
હા, ચાલશે.
ચાલશે ને? ચાલો તો જોઈ લ્યો,
અરે આ સીતાફળ છે ને, જમરૂખ તો કાચું હોય પણ સીતાફળ પાકું હોય, મજા આવે સીતાફળ ખાવાની.
તો જોઈ લ્યો મકાન. આવો મેડમ, આ મકાન છે, તમે જોવો, હું હમણાં આવું.
ઓકે. ઓહો, સાયકલ પણ છે અહીંયા, શું વાત છે. આવી ગયા તમે?
હા,
હાલો હાલો, જો જો
જો જો, એ કાળિયા, તું આ બાજુ રે નહીં.
મકાન.
મેડમ
તમે બાજુમાં, હું મકાન જોઈ લઉં.
જોઈ, આમ જો, આમ જો, ખાલી એકવાર બેસો, એકવાર બેસો, બેસો.
હા, હિંચકો. હા, હિંચકો સરસ છે, સારું છે હિંચકો.
સારું સારું છે ને? કેવી મજા આવે.
પેલા ઉઘા ઉઘા, શું તમે આની પાછળ પડી ગયા છો? અને તમે આ ટકવા દેજો કોક ભાડૂતને હો, તમારા લીધે જ આ બધા ભાડૂત જતા રહીએ મારા.
ના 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 સિદ્ધભાઈ, હવે તો તમારું સારું કામ કરવું છે. મેડમને બધી ખુશ રાખવાની કોશિશ કરવી છે.
તમે હું એની પાછળ પડી ગયા છો?
આ કા એ હું નહીં, ઓલો કાળિયો.
બેનને હરખા છો, ઉઘો ને ઘૂઘો, કામ પતી ગયું. નામ જ તમારા એવા છે, ઘૂઘા જેવા. કામ તમે ઘૂઘા જેવા જ કરો.
સાંભળો, કાળિયો તો એની ઉપર દાણા નાખીશ, બોલો.
અને તું
અરે હું તો ડાયો માણસ છું. હાલો લ્યો, તમે વાત કરો, વાત આ બે કાઢો.
કેવું લાગ્યું મેડમ?
સારું છે મકાન.
સારું છે ને? બસ, તો તમે તમારી રીતે રહેવા આવી જજો, બરોબર છે?
ઓકે, ફોન કરીશ ને તમને.
અને આ ઉઘા ને ઘૂઘાથી દૂર રહેજો.
ઓકે.
અમારા એકોય ભાડૂતને ટકવા નથી દેતા, બે એવા નાલાયક છે.
અચ્છા, એવું છે,
હા, તમે એનાથી દૂર જ રહેજો.
એટલે જ એ લોકો જે રોડ ઉપરથી મારી સાથે આવ્યા છે.
હા, એનું કામ જ આ છે. ભાડૂત અહીંયા આવે, પરેશાન કરે, ભાડૂતને કાઢી મૂકે. એ ઉઘા ઘૂઘા, હાલતા થવા લો. હાલો, આ ડોરા ડાલવાનું બંધ કરો, જાઓ, હાલો નીકળો.
હવે દોરા નથી ડાલતા, મેડમને ખુશ રહે ને એવું કઈક કરવી છે.
મેડમ ખુશ જ છે તમને જોયા તો. હાલો નીકળો બે.
હાલ કાળિયા, તારું તો કાંઈ નહીં આવે. મેડમ કાંઈ પણ જરૂર હોય ને, આ પાછું શેઠ છે ને, થોડું ધ્યાન રાખજો. આમ સારો છે, આમ ખોટું વાત.
હાલો નીકળો ને તમે બે આમ.
જામ લાગે છે થોડુંક.
અરે લે મેડમ, લાવો લાવો, હું તમને સાયકલ શીખવાડું.
ના, મને તો એમ તો થોડુંક એક્સપિરિયન્સ આવડે છે મને.
એવું છે તો નકર હું શીખવાડું તમને.
ના ના, ચાલશે, બેસો ને. તમે કોણ?
હું મારા ફઈ, આપણે જે સંજયભાઈ ખરા ને, એમના ફઈનો દીકરો છું, એટલે અહીંયા આવ્યો છું, એની સાથે જ રહું છું.
અચ્છા, ઓકે. હમ.
એટલે હાલે, તમને સાયકલ તો બહુ સારી ચલાવતા આવડે છે હો.
આ ઉઘો ને ઘૂઘો બે આવા જ છે, અને આ પાછો ત્રીજો ક્યાંકથી આવી ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, હું આનો ઉપયોગ એ કરી લઈ. લે, તમે પાછા આવી ગયા?
અરે હવે જોવા આવ્યા, તમને હોર બીજું કે નહીં?
હા, ફાવી ગયું. મકાન તો સરસ અપાયું હો.
હા, ભૂગો હાલ જાવી હાલ જાવી. મેં કીધું મેડમ હજી કાલે કપડાં ન બદલાવા દીધા, બોલો.
લે કેમ?
એ કે હાલ નહીં કે એટલી બધી ઉતાવળ હતી, કે આવીને પછી બદલાવશે, બોલો.
ઉતાવળ હોય ને.
તો તમને ભાઈ એટલે આ મહેમાન કઈ આવ્યા?
આ હમણાં જ આવ્યા છે, હજી હું સાયકલ ચલાવતી હતી ને ત્યારે.
એવું આપણું પત્તું કાપી ન નાખે ક્યાં? તો તમને હવે આંકણ મજા આવશે ને?
આવી ગયું એકદમ મસ્ત, સારું મકાન અપાયું હો.
આવી ગયું ને? અને મેડમ હું તમને પછી છે ને આ છે ને પાછળના ભાગમાં છે ને જાંબુડા છે, જામફળ છે, હું તમને ત્યાં લઈ જાય હો. હા, કાળિયો કાળિયાને ક્યાંક છે ને હમણાં ક્યાંક છે ને ઘુમરિયા ચડાવી દઉં, સમજ્યા? પેલું મધ છે ને ત્યાં મૂકી આવું ને એટલે પછી મધની માં કે કટી જાય ને એટલે કાળિયો આમ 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 કરે કે નહીં, એટલે હપતે ભાગી જાવ. એટલે મને ગોતવા રહે ને પછી આપણે છે ને એકલા હોય ને શાંત વાતાવરણમાં તો હું તમને બધું છે ને બતાવી સમજ્યા હો.
ઓ.
હા હવે જાવી. આ તારી વાત ન કરતા હો, હું તો એમ કહેતો તો પાણી બાણી આવે છે કે નહીં, અને બકાલું બકાલું જોવું હોય તો એને જોતું હોય તો આપણી વાડી આવજો એકવાર. બીજી વાવ્યા છે ને એ મેડમને હમણાં દેવાના છે, સમજ્યા? હાલ હવે ભાગી, હાલ હવે ભાગી, હાલ.
આ જ મકાન છે કે બીજું મકાન છે કઈ હવે નથી ઉઠતું.
હે ભાઈ, કોનું કામ છે?
હા,
એ જાડિયા આમ રે આવી કોક અજાણ્યા માણા આવે.
પણ તમે બે કોણ છો? મારે જેનું કામ હોય એનું.
અરે અમે બે અહીં કણે આ મકાન સંભાળવી, ફાર્મ સંભાળવી, અમારા શેઠ છે.
ઓ એવું છે. તો હમણાં નવા ભાડૂત રહેવા આવેલા ને?
હા હા, એક બેન આવ્યા છે.
હા, તો એ મારી બેન છે.
એવું છે?
હા
હે તો હાલો તમને લઈ જાય.
હા, અહીંયા જ છે ને એ?
હા આયા છે.
હાલો હાલો હાલો.
હાલો અહીંયા જ હા ગાડી અહીંયા જ પાર્ક કરજો.
એ આમ રે થોડોક. ક્યાં છે?
આવો આવો
હાલો હાલો.
આવો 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 આવો.
ક્યાં છે? તું મકાન બતાવવાનો હતો ને, ક્યાં છે?
મકાને બતાવવું ને હમણાં મુલાકાતે કરાવવું તમારા બેનને, સમજ્યા કે નહીં? પેલા મેં કીધું આ બાજુ છે ને આ છે ને જામફળ છે, એટલે હું તમને પેલા જામફળ હારે હારે લાવ્યો.
હા હા,
અને મેં કીધું વખાણ બોખાણ થઈ જાય ને તો પછી આપણને મજા આવે કે નહીં?
ઠીક, હા.
એ બરાબર.
નકર આ કાળિયો છે ને, એ કાળિયો છે ને ઊંધા રસ્તે ચડાવે, એટલે પછી તમે આવ્યો ને એવા ભાગી ન જાઓ.
હા,
એટલે સમજ્યા, કાળિયો છે ને, આમે કાળિયો છે ને બુદ્ધિ કાળિયો છે.
ઠીક ઠીક.
આ કાળિયાને અરે ઘડીક તમે વાતું કરો એટલે તમને અંદાજ આવી જાય કેવો છે એમ.
એમ.
હા,
હે કાળિયા, આપણું આજે વાત કરે એ કેમ છે?
હા હા, એનામાં કાંઈ લેવાનું નથી.
એમ છે?
જે આવે ને જોડે છે ને કાંઈ લેવાનું નથી.
એ તો એમ કહે છે કે કાળિયામાં ધ્યાન રાખજો, કાળિયો આમ છે એમ તેમ છે.
પણ
હું વાતું કરીશ મારી
હા ને, એ તો એમ કહે છે કે આવડો આ હું બે ભાઈબંધ છે, ઈ અમે બે જ મકાન દેખાયું છે એમ કહે છે.
છે એવું કીધું.
હા તો હવે તમે લઈ જાઓ, મને લઈ જાઓ.
નકર એ સડે ઈ પેલી વાર સારું બોલ્યો છે, નકર વાયથી છે ને કાંઈ કે ને મને કાંઈ કે, આમ મિત્ર છે પણ એનું નામ ઘુઘો છે, મારું નામ ઉઘો છે, સમજ્યા?
હે તો તમે ભૂકો અને ઉગો બે થઈને ધ્યાન રાખજો
હા હાલો, હું તમને લઈ જાઉં, પણ આમ જો સાંભળો, એની વાત નહીં માનો, મારી વાત માનવાની.
હો ને. હારું, વાંધો નહીં, તારી વાત માનું પણ ધ્યાન રાખજે. હા. ઓલા બે ક્યાં ગયા? મારા વૈયા ગયા લાગે છે.
કોને ગોતે છે ભાઈ?
અરે હું તને જ ગોતતો છો અને આ મકાન કોને અપાવેલું છે તને?
અચ્છા, આ મકાન.
હા
અરે આ તો હું કોલેજમાં ભણતી હતી ને ત્યારે મારી ફ્રેન્ડ છે ને એક, એના મામાનું મકાન છે.
હા હા, બરોબર. મારે યારે પેલા બે હતા તે મને એમ કે છે મેં અપાવેલું છે ને એવું કાંઈક બધી વાત કરતા હતા.
કોણ બે? એક ઉગો ગુગો એવું કાંઈક નામ હતું.
આ એવું કાંઈક ઉગો ગુગો કાંઈક નામ હતું.
હા, ઉગો ગુગો.
હા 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 હા.
હા હા. શું કહેતા હતા?
કાંઈ નહીં, એમ મેં મકાન અપાવ્યું છે ને અહીંયા ભાડે રહે છે ને હાલો હું તમને બતાવું ને એવું બધું કહેતા હતા.
અચ્છા,
અત્યારે તો વૈયા ગયા, હમણાં મેં એ જ જોયું, મેં કીધું આ બે બંને ભાઈ.
તમારી સાથે જ હતા અત્યારે?
હા, ઠીક છે, કેમ છે? છે તો શાંતિ ને?
હા હા, બહુ સારું મકાન. ચાલો હું અંદર બતાવું તને, ચાલ.
હા તો ચાલ. શું છે તે, કેમ હાલે છે?
બસ મજા છે. તું કે કેમ છે બધાને ઘરે?
બસ બધાની મજા મજા છે.
સારું છે ને? મમ્મીની તબિયત પાણી બધું?
હવે તબિયત પાણી સારા છે. તમે કેમ આટો મારવા નથી આવતા હમણાં કઈ?
હા, હું છું, વિચાર કરતી હતી આવવાનો, પણ હવે એક શેઠ આવ્યા. આવો આવો,
ભાઈ,
બેસો. આ જે મકાનના શેઠ છે, મકાન માલિક છે. હા,
તમે ભાડું કેમ આપતા નથી? 2 મહિના થઈ ગયા છે, આ ત્રીજો મહિનો ચાલુ છે. ત્રણ ત્રણ મહિનાના ભાડા બાકી ન હાલે.
આપી દઈશ શેઠ, થોડોક ટાઈમ આપો ને.
આટલો બધો ટાઈમ ના ચાલે. અને તમારે અહીંયા રહેવું હોય ને તો 5 થી 10 તારીખમાં મને ભાડું આપવું પડશે.
હા, હું આપી દઈશ તમને, વાંધો નહીં, પણ આ એક મહિનો તમે થોડું ખમી જાઓ ને.
ત્રણ ત્રણ મહિના ન હોય કંઈ.
અરે મેં તને પૈસા તો આપેલા હતા ને.
અરે ઊભો રહીને, આપણે એને પૈસા નથી આપવા.
હાલો, હું તમને છે ને, હું નહોતો કહેતો કે આપણે પાછળ જાંબુડા ને એવું બધું ખાવા જઈ, જામફળ હાલો લઈ જાઓ. ઓલો કાળિયો ઉલ્પા ગયો છે ને, હા હું તમને એટલે એકલો કાળિયાને ભોળવી નાખ્યો, સમજ્યા?
બરાબર.
આવો જો, આ જો આ બધા જો જામફળ છે. મારા જામફળ એ હાવ ઉપર લાગે છો.
તમે તો જાંબુ બતાવતા, જામફળ પર કેમ બતાવો છો મને?
એમાં એવું છે, જામફળનું ઝાડ પેલા આવી ગયું, એટલે મેં કીધું જામફળનું ઝાડ પેલા બતાવી દઉં, આગળ છે ને ઉલ્પા જાંબુનું ઝાડ છે.
હાલો તો આપણે જાંબુ ઝાડ જો,
ઉભા રહ્યા પેલા થોડીક વાતું ચીતું કરવા ગયો ને, ના ના હાલતા હતા ને ત્યાં ઓલો ઉલ્પા કાળિયો ઊભો છે, એટલે હા, એટલે કાળિયો ઊભો છે એટલે કે મને ખબર જ હોય કે ઓલો કાળિયો ક્યાં ઊભો, એ છે ને તમારી વાટે જ હોય કે મેડમ આ બાજુ કઈ નીકળે એમ, સમજ્યા?
પણ આપણે હાલતા હાલતા વાતો કરીશું. હાલો. એવું છે?
એવું હોય. એટલે સાંભળો, હું તમને શું કહું છું
હું?
કે તમારે ઓલા શેઠ હું બારીમાંથી જોતો હતો કે ભાડું માગતા હતા ને,
હા.
તો હું શું કહું છું, કોઈને કહેતા નહીં હો, હું તમારું ભાડું આપી દઈશ.
હે, કેમ?
એમાં જ હું તમારી ઉછીના ઉછીના ઉછીના, એટલે કાળિયાને ન ખબર પડે ને એ રીતે આપો હો તમને.
તો બરાબર, બોલ.
નકર કાળિયો છે ને શેઠનો ખાસ માણસ છે.
એવું છે,
હા, ઈ હું તે કહી દે શેઠને. એટલે હું તો અહીંયા તમે મિત્રતા તરીકે તમને મદદ કરું છું. મેં બારીમાંથી જોયું, મેં તો કીધું આ મેડમને ઓલા શેઠ ખીજાય એમાં કાંઈ મજા ન આવે. અને તો એમ થયું આપી દઉં તરત, પણ પછી એમ થયું પાછા શેઠ અમને એમ કહે એટલે ન આપ્યા, એટલે મેં કીધું વાંયથી પછી આપી દઈ, સમજ્યા કે નહીં?
બરાબર, સમજી ગઈ.
એટલે એમ એ જો આવે છે, કાળિયો આવે છે, કાળિયો આવે છે, કાંઈ બોલતો નહીં. હું કાળો,
બસ સારું.
મેં કીધું મેડમને જરાક ઓલો પાછળનો છે ને આપણે ફાર્મનો પાળો એ મેં કીધું બતાવવા લાવતો હતો એમ.
એવું.
હા, તો તું કેમ આ બાજુથી આવ્યો?
હું તો મેં કીધું આ બાજુ આટો મારવા નીકળ્યો તો મેં કીધું આ બાજુ નીકળ્યો એટલે મેં કીધું એટલે આટો મારતો જાઉં એમ.
હા, તારી નજર જ હોય કે મેડમ ક્યાં ગયા છે એમ, હે ને?
ના એવું નહીં, મેં કીધું વાડીમાં આટો મારવા નીકળ્યો તો મેં કીધું આટો મારતો જાઉં આ બાજુ. મેં કીધું જમરૂખ છે આ બાજુ, તો મેં કીધું ખાતો જાઉં.
જોયું, મેં તમને એવું કીધું તું કે આ તમને કાંઈક તો ખવડાવવાની કોશિશ ને બધું કરશે.
હા, આપણે ઓલું જાંબુ જોવા જવાનું. ચાલો હાલો.
જાંબુ જોવા જવાનું, આ કાળિયો વાહે ન આવે તો સારું હો, કાળિયા ન ખબર પડે ને એ રીતે આપણે જાંબુડા ખાવા જવાનું છે.
એવું છે.
હા, આ કાળિયો છે ને હોશિયાર છે ને તોય વાહે આવશે.
હે, એમાં હું થઈ ગયું, ભલે ને હવે આપણે જાંબુ જોવા જવું છે ને.
હા હા, પણ કાળિયાને ક્યાંક કીધું હાલો હાલ એલા કાળિયા.
હા હાલો.
જો મેડમ, આ આંબાવાડી છે, આ શેઠનો પાછળનો ભાગ છે. અને તમે તો કપડાં સરસ સરસ પહેરો છો અને આવા કાળા ડ્રેસમાં તમે તો છે ને આ સરસ સરસ લાગો છો, રોમાન્ટિક જેવા.
હમ. હે,
તો હજી તો તમારે કોલેજ કરો છો, પછી ભણી ગણીને કઈ નોકરી લેવાની છે કે પછી
thank you. નોકરી તો લેવાની જ હોય ને.
એવું છે? તો મને એક વિચાર આવતો પણ તમને કેમ કેવું એવું લાગે છે?
શું
કાળી એવું કે ખબર છે કે મેડમ બહુ ખૂબસૂરત છે, તો એને તો એવી ઈચ્છા હશે કે લગ્ન કરવા હશે.
એવું?
હા,
એ મારી આ કીડી ઉપર પગ દેવાઈ ગયો,
અરે કીડી પર પગ દીધો તમે? કાંઈ વાંધો નહીં મેડમ, કાંઈ વાંધો નહીં, એના આટાનું પૂર્ણ હું કરી દઈશ.
એના માટે ફોન કરવું પડે
હા મેડમ, આ કીડીનું છે ને બિચારી દબાઈ ગઈ ને, એટલે એના માટે હું રોજ ને ગળ ને એવું બધું છે ને ખાંડ ને બધું નાખી દે હો.
એવું હોય.
હા, ઓલા જેવું છે, આપણા ઉપર હાથી પડ્યો હોય તો કેવું લાગે?
કાંઈ નહીં તો તમે બા દબાઈ જાય ને આપણે.
હા, એમ તમારો ને આપણો પગ પડે તો એને એમ લાગે હાથી પડ્યો મારા ઉપર. પણ કાંઈ વાંધો નહીં, એના કારણે છે ને જ્યારે મને મોકો મળશે ને ત્યારે એના માટે ગળ ને એવું બધી ખાંડ ને ભૂકો હું છે ને નાખી દઈશ. એટલે હા, એટલે એના જે પરિવાર છે ને એને આ સુખ મળે.
તમે કરી નાખશો ને પાકું? હા
આપણે ઘણીવાર કેવું થાય, અકસ્માત થાય તો આપણે સરકાર કેમ બધું આપે, આપણે સહાય આપે કે એના પરિવાર એમ આના એમ પરિવાર હોય કે નહીં, એટલે જે ભૂલ થઈ એ હવે એને આપણે આપી દેવું.
હા, આપે જ ને. હમ. ભૂલ થઈ ગઈ હો કીડીબેન.
હા, એટલે એના બચ્ચા બચ્ચા હોય બધા મોટા થઈ જાય કે નહીં, એટલે આપણને એના છોકરાઓ કે એના બચ્ચા આશીર્વાદ આપે.
હા, એવું હોય.
હા, એવું હોય. જો ઓલો કાળિયો હોય ને તો આ કામ કાળિયો ન કરે.
હે,
હા, કાળિયો છે ને મતલબી માણસ છે.
એવું છે,
હા
એટલે જ મને જોઈને લાગતો હતો થોડો થોડો.
હા, જ્યારે એ કામ પડે કે નહીં ત્યારે ઈ સટકી જાય, સટકવાની બારી રાખે, સમજ્યા?
હા, ભૂલ થઈ જાય. બરાબર.
એટલે એવું છે. સમજ્યા? આ તો કાળિયો મારો મિત્રો છે કે નહીં બચપનનો, એટલે એને ક્યાંય આપણે જવા ન દેવાય એમ, એટલે હારે રાખવો પડે.
હા, બરાબર.
હાલો તો હવે.
કાંઈ નહીં, હાલો હવે આપણે જઈએ.
હા,
હાલો.
આ શેરડી તો કપાઈ ગઈ, પણ હવે આ બીજા કામ છે, આ ઉઘો ને ઘૂઘો બે કાંઈ કામ આવતા નથી. હાલ્યો આવી ગયા, નામ લીધું ત્યાં આવી ગયા.
હે તો અમે કેટલા ભાગશાળી કેતો
હું ભાઈ સાડી કોકની બૂંદ બેહારી દ્યો છો બે.
કેમ?
આ પાડોશી પાડોશી કરો છો, કંઈ કામ તો એ કંઈ આવતા નથી.
એ ખોટી નો છે કાળિયો, ખોટી નો છે.
મારે નથી સાંભળવું મારી વાત, તું પેલા સાંભળો તમે બે. તમારાથી કંટાળીને ઓલા મેડમ છે ને એ જતા રહેવાના છે. હવે હું ભાડું ટાઈમે આપશે મને?
એ આપણો ઓલો કાળિયો છે ને એનો વાંક છે બધો, મારો વાંક નથી.
પણ આ છે ને એમ કહેતો તો મેડમને કે તમે વાયના બારે આવો એટલે તમે ચીકુ જામુડા બધું તમને ખવડાવો, અહીંયા આવજો એમ કહેતો હતો. હા
તમે કાળિયા ઉપર વિશ્વાસ કરો, એ ખોટી નો છે, નાડે નાડે. અરે મેડમ રૂપાળી પાળી ગયો છે ને એટલે જ ખાય. બોલો.
તમે બે હરખા છો.
આ હાવ આ છે ને હાવ ખોટીનો છે, હાવ એટલે હાવ ખોટો.
એ કાળિયા, મારું નામ દેશો, મારું નામ.
એ ખોટી નો છે, સાચું કોણ છે?
હું સાચો છું, આ ખોટો છે.
અરે બે હરખા છો, મગજનું દહીં કરો તમે બે.
હું હાચો છો.
જાઓ, મારે એકઈનું કામ નથી. હાલો નીકળો, હાલો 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 ભાગો બે.
હાલ હાલ કાળિયા હાલ,
હારા કેવા પાડોશી મળ્યા કાંઈ ખબર નથી, આ ભૂત જેવા હારા.
ધ્યાન રાખજો, ઓલી ભાગી જાહે ક્યાંક. હે મેડમ, તમે કપડાં ભરો છો?
અરે ના ના, આ તો ઇસ્ત્રી કરેલા કપડાં હતા ને એટલે અંદર મૂકવા જતી હતી.
ના ના, તો મને એવું લાગ્યું, મેં કીધું જેક મને તો મેડમ ભાગી નથી જવાના ને.
ના ના ના, એવું કાંઈ નથી, ટેન્શન નહીં લ્યો.
ઓલો કાળિયો કહેતો તો ઈ કે મેડમ મેં બારીમાંથી જોયું તું, ઈ કે કપડા બપડા હરખા કરે છે, ભાગી જવાના.
શું કહેતો હતો? ના ના ના, એ તમારો મનનો વહેમ છે, હું કામ ભાગું?
એવું ને? અરે અરે મેડમ, એવું તો મને તો વિશ્વાસ હોય 110% કે મેડમ આવું કોઈ દી ન કરે અને કોલેજ કરતી હોય એવું તો ન જ કરે.
તો પછી?
હા, પણ ઓલો કાળિયો છે ને એવું છે, મને વારે વારે કે ને તો થોડુંક મારું છે ને, હું આમે ભોળો રહ્યો કે નહીં, એટલે મને વેમ પડે.
હા,
એટલે મેં જોયું કે તમે આ થેલો બેલો તૈયાર કરતા હતા, એટલે એવું તો કાંઈ છે નહીં ને?
નહીં નહીં નહીં, કાંઈ નથી. ઇસ્ત્રી જોવું છે, ઇસ્ત્રીવાળા કપડાં હતા, અંદર મૂકવા જતી હતી.
હા હા, તો વાંધો નહીં.
હા,
અને પછી મેં કીધું ઓલા પૈસા, ના ના ના, આ તો હું ખાલી યાદ
આપી દે, હું તમને આપી દે. હા હા, આપી દેવાના હોય ને.
આપી દેવો ને તો વાંધો નહીં. ઓલા કાળિયાને નહીં દેતા, એને કાંઈ જરૂર, હા એને કાંઈ જરૂર નથી, સમજ્યા?
નહીં નહીં, એને નહીં દો, એને નહીં દો. તમને ફોન કરીને તમને બોલ. હા,
કાળિયો આમે છે ને એ એની પાસે પૈસા બહુ પડ્યા, પણ એ કેવો છે એ આ બતાવે એવું નથી કાળિયો.
એવું છે.
હા, એટલે તમ તારે ના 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 એવું કાંઈ છે નહીં, આ તો મને થોડોક વેમ લાગ્યો એટલા માટે, બીજું કાંઈ તમને નથી કહેતો યાર.
હા, એટલે એવું ટેન્શન લેવાની જરૂર નથી, ખાલી મૂકવા જતી હતી અંદર.
તો પછી હા, તો વાંધો નહીં. મને ઘણી વાર એવા સપના આવે કે મેડમ છે ને રાતમાં ટેલો ભરીને ભાગી ગયા.
ના ના ના, એવા સપના જોતા નહીં તમે. હજી તો આવી છું રહેવા અહીંયા, ક્યાંથી વહી જાઓ?
હા, એટલે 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 મેં તમને કીધું, નકર તો તમે આવા હારા મેડમ અમારા એરિયામાં આવે તો અમને મજા આવે.
તો પછી
અને છેટ બેટ કાંઈ કહેતો હોય તો કહેજો હો તમ તારે. હા, તો વાંધો નહીં. હા, અને ભાડા નહીં, પછી આપશું પછી આપશું, આવું કીધા કરવાનું.
આપી દેવું, આપણે પાસે આવે ત્યારે આપી દેવું.
હા, હાલો, તો હવે તમે ઓલા કાળિયાનું ધ્યાન રાખજો, હું જાઉં છું હો.
હા સારું, હાલો, આવજો આવજો.
હા હા હા, અને ખાવ પીવો ને તમે મજા કરો.
પેલો ઉઘો ને ઘૂઘો કોઈ જોતા નથી ને.
એ ઓલો મળ્યો નહીં.
એ ભાઈ ભાઈ, થોડું મારે થોડું કામ છે બહાર, થોડા બહાર સુધી મૂકી જાવ ને.
લઈ જાઓ.
એ ઓલી ગાડી બે ભાગી ગઈ લાગે છે. હાલ તો એ મારા.
એટલે હું બે થોડા થોડા આવો છો?
અરે શેઠ,
અને આ ગાડીમાં ગાડી કોની હતી?
એ ગાડીમાં કોક આયા, ઓલો માણા ગોતતો ગોતતો છે ને ફરી વાળો ભૂલો પડ્યો હતો.
હા
તે તમને કઈ ખબર છે? ઓલી મેડમ હતી ને ભાડા વાળી,
હા,
ભાગી ગઈ,
ઈ વહી ગઈ.
ક્યાં?
જો ઈ ગાડીમાં વહી ગઈ.
ગઈ ગાડીમાં.
તો તમારું ભાડું ભાડું આવી ગયું
9 મહિનાનું ભાડું બાકી છે, શું ભાડું આપી દીધું?
9 મહિનાનું? અરે તો ઈ માળી બધાયનું હું કે કટલું કરીને વહી ગઈ લાગે. હે મારા તો લાખ 1.5 લાખ છે.
તારા કેટલા છે કાળિયા?
મારા તો ખાલી 15,000 રૂપિયા.
કાળિયો તૈયાર લે, એને 15,000માં જ પતાવી દીધું.
હા હા
અને તમે બે છે ને એની પાછળ પડ્યા હતા ને, લ્યો મેડમ સીતાફળ, લ્યો મેડમ જામફળ, બધાને ચૂનો લગાવીને વહી ગયા. તમારા બેના ધંધા છે આ.
કેમ કે આ છે ને આર્ય બહુ ટાઢો, એટલે એને લેપ લગાવતો હતો. લે હું તમને જમરૂખ ખવડાવું, ઓલું ખવડાવું, પેલું ખવડાવું, લે.
તું સીતાફળ લઈને ખવડાવવા ગયો તો અહીંયા.
હું નહીં, આ એકલો.
હા, કાળીએ કાળીએ બાજી બગાડી. આ ઓલીને છે ને પટાવવાની કોશિશ કરીને એટલે ઈ પછી મારી ઉપર આ બાજુ ઢળી. એટલે મને કે આપણા થોડાક દી કે મિત્ર તરીકે ઉછીને આપો ને, એટલે મેં ઉછીને આપ્યા, એટલે હું છે ને એમાં ફસાઈ ગયો.
તારો પેલો નંબર હતો, તું જ એની પાછળ લાળા પાડતો હતો, ફૂલ દે ને ઓલું દે ને.
આ છે ને, આ છે ને બહુ દોઢાયો. હાલો મેડમ, હાલો મેડમ, એટલે લ્યો.
હવે અમારું ભાડું કોણ દે? 9 મહિનાનું બાકી છે, તમે દેહો.
જો આ બે ઉતાર દઈ અમને તો તમને ભાડું થી આપ્યા હતા કે.
અમે શું કરવા દઈએ?
તમે લાવ્યા હતા ને.
હા
અમે તો લાયા હતા, એ પછી જવાબદારી અમે એવી નથી લીધી કે એ આપી જ દે.
હાલે હવે કાંઈ વાંધો નહીં, હવે એમને એને અમે ગોતવા દો. હાલે ગોતવા, હાલ કાળી હાલ.
હાલો હાલો હાલો.
હું હવે આ જી તમારા ગોતસો વહી ગઈ, બધું બે થાઈનું કરીને ચૂનો લગાવીને.